ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં તસ્કરોનો આતંક, ચોર ટોળકી સક્રિય બનતા જંબુસર પોલીસ માટે પડકારરૂપ. શિયાળાની કડકડતી ઠંડીમાં લોકો મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે ઠંડીનો લાભ લઈ નિશાચરોએ બે મકાનોને નિશાન બનાવી હાથફેરો કર્યો. આધારભૂત સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જંબુસર શહેરમાં અલગ અલગ જગ્યાએ બે મકાનોને ટાર્ગેટ બનાવી લાખોની મત્તા ચોરાઈ હોવાની માહિતી સાંપડી રહી છે. હાલમાં શિયાળાની ઋતુ ચાલતી હોય તસ્કરો અંધારાનો અને ઠંડીનો લાભ લઈ ચોરી કરી ફરાર થતા જંબુસર પોલીસના અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ ઊભો થાય છે. પોલીસને પડકાર ફેંકતા હોય તેમ ફૂલ ગુલાબી ઠંડીમાં જંબુસર પોલીસને પરસેવો છોડાવતા તસ્કરો નિશાચર પ્રાણીઓની જેમ રાત્રિના સમયે બંધ મકાનોના તાળા તોડી લોકોની માલમતા લૂંટી લેતા હોય છે. જંબુસર ટાઉનમાં કિસ્મતનગર સોસાયટીમાં રહેતા નાસીર બેગ રસુલ બેગ મુગલના મકાનમાં તાળા તોડી મકાનમાં પ્રવેશ કરી લાખોની મત્તા લૂંટી ગયાની માહિતી સાંપડી રહી છે. જ્યારે બીજા બનાવમાં પઠાણી ભગોળ વિસ્તારમાં રોહિતવાસમાં રહેતા કેતનભાઈ સોલંકીના મકાનમાં તિજોરીના તાળા તોડી માલમતા ચોરી જતા જંબુસર પોલીસ હરકતમાં આવી જઈ આ દિશામાં સઘન તપાસ આદરી તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. જંબુસર શહેરની આજુબાજુ અને છેવાડાના વિસ્તારમાં આવેલી સોસાયટીમાં અંધકાર અને એકલતા તેમજ બહારગામ ગયેલ ઘરના માલિકની રેકી કરી લગભગ બે વર્ષથી ચોર ટોળકી મહિનામાં એકાદ બે વાર જંબુસરના કોઈકને કોઈક વિસ્તારમાં ચોરીના ચોકટા ગોઠવતી રહે છે, જેમાં જંબુસર પોલીસને નિષ્ફળતા મળતી જ રહે છે. તો જોવું એ રહ્યું કે હવે પોલીસને સફળતા મળે છે કે કેમ કે પછી ચોર ટોળકી પોતાના પાસા સવરા પાડતી જ રહેશે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
મારું નામ કેતન કાલિદાસ સોલંકી છે. મારું રહેવાનું પઠાણી ભગવા આદર્શ સ્કૂલ. આજે સવારે અમારા ઘરે રાતના ચોરી થઈ હતી. મારા પપ્પા સવારના છ વાગ્યે નીચે આવ્યા હતા. નીચે આવીને જોયું છે કે તારું બધું દરવાજો ખુલ્લો હતો, તેથી પપ્પાએ મને જાણ કરી ઉપર. ઉપરથી મેં તાકું તો અમે બધા ફેમિલી નીચે આવ્યા. નીચે આવીને અમે જોયું છે કે અમારું ઘર વ્યસને થતું હતું. એમાંથી તિજોરીમાં જે લોકરમાં જે બધી વસ્તુઓ હતી તે બધી ચોરાઈ ગઈ છે ને મંદિરમાંથી અમારી ચાંદીની ગાય હતી વગેરે બધું વસ્તુ હતું હતું. એના વિશે અમે પોલીસને જાણ કરી હતી. પોલીસ એની ચકાસણી માટે હાથ ધરી આવી હતી ને અમારે મારા છોકરાની વસ્તુ, મારો પગાર ને મારી બેનની અત્યારે સગાઈ થઈ હતી, તે વીંટી બી મારી બેને ભાભીને સાચવવા મૂકી હતી, તે પણ ચોરાઈ ગઈ છે. એટલે ટોટલ અમારી બધી વસ્તુઓ ચોરાઈ છે.